મિત્રો, તમારી યુટ્યુબ ચેનલ સર્ચમાં ના આવતી હોય તો એનું મેન કારણ કયું છે? આપણે યુટ્યુબની અંદર ઘણી બધી મિત્રો મહેનત કરતા હોય, યુટ્યુબમાં ઘણી બધી વિડીયો અપલોડ કરતા હોય, પણ કોઈ લોકોને આપણે કહીએ કે તમે મારું આ ચેનલનું નામ સર્ચ કરો અને આપણી ચેનલ મિત્રો સર્ચમાં ના આવે તો એનું શું કારણ હોય? આપણી કઈ વિડીયોમાં મિત્રો ભૂલ કરી છે કે આપણી ચેનલની અંદર કઈ ભૂલ છે જેનાથી આપણી યુટ્યુબ ચેનલ સર્ચમાં નથી આવતી? તો મિત્રો, આજનું બેસ્ટ તમને સેટિંગ દેખાડવાનું છું ને જેની અંદર તમે છે ને લાઈવ પ્રૂફ એટલે કે કોઈ પણ જગ્યાએ ગૂગલમાં પણ તમે સર્ચ કરશો ને, ગૂગલમાં ટેકનીકલ જય ગોગા, જેવી રીતે તમારી કોઈ પણ ચેનલ, મારી ટેકનીકલ જય ગોગા નામ છે, તો તમે ગૂગલમાં સર્ચ કરશો ને તો પણ તમારી યુટ્યુબ ચેનલ સર્ચમાં આવી જશે. હવે કઈ રીતે એનું સેટિંગ કરવાનું છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર આપવાનો છું. મિત્રો, યુટ્યુબની અંદર છે ને હેન્ડલ, તમે ચેનલનું તો નામ લખી લીધું પણ કોઈ દિવસ તમે તમારું હેન્ડલ સુધાર્યું છે? અને હેન્ડલ વસ્તુ એવી છે કે તમે કોઈ પણ યુટ્યુબર એટલે કે કોઈ પણ નામ, ચેનલનું નામ તમે કોપી નથી કરી શકતા, તો હેન્ડલ તમારું છે ને મિત્રો રિયલ ઓરિજિનલ નથી બનવાનું. એટલા માટે દાખલા તરીકે મારી ચેનલનું નામ છે ટેકનીકલ જય ગોગા. હવે તમે તમારી ચેનલનું નામ આપ્યું છે ટેકનીકલ જય ગોગા, તો તમારું હેન્ડલ મિત્રો ઓરિજિનલ નહીં બને. તમારે પાછળ કંઈક ને કંઈક પોઈન્ટ અથવા કોઈ એબીસીડીના કોઈ વધારાના અક્ષરો આપણે લગાવીએ ત્યારે તમારું હેન્ડલ બને છે. અને ઓરિજિનલ હેન્ડલ મિત્રો છે ને એનું જ બને જેની ઓરિજિનલ ચેનલ હોય. દાખલા તરીકે ટેકનીકલ જય ગોગા યુટ્યુબની અંદર કોઈ પણ જગ્યાએ સર્ચ કરો એટલે ટેકનીકલ જય ગોગા પૂરેપૂરા અક્ષરનું નામ મારું પોતાનું એક જ હેન્ડલ છે. બાકી ઘણી દુનિયામાં મતલબ ગુજરાતમાં ઘણા બધા લોકોએ ચેનલની કોપી મારી છે પણ એમનું ઓરિજિનલ હેન્ડલ કોઈ દિવસ બને નહીં. હવે હેન્ડલ કઈ રીતે કામ કરે છે, તમારી ચેનલ સર્ચમાં ના આવે એને અને હેન્ડલને શું મેળ છે એની બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. વિડીયોમાં ખાસ બને રહેજો અને યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાં ગુજરાતીમાં બનાવેલા છે. મેન પોઈન્ટ તો એ છે મિત્રો કે આપણા ઘણા બધા ગુજરાતી છે ને એકબીજાના નામની કોપી કરે છે. દાખલા તરીકે મારી ચેનલ ચાલતી હોય તો લોકો છે ને મારી ચેનલનું નામનું કોપી કરે. હવે અહીંયા હું યુટ્યુબમાં સર્ચ કરું છું ટેકનીકલ જય ગોગા અને મારા ચેનલના નામના લોકોએ મતલબ કેટલી કોપી કરી છે એ તમને ખાલી દેખાડવાનું, એ તમે જોઈ શકો છો કે મારી ચેનલનું જે નામ છે કેટલા લોકોએ કોપી કર્યું છે ને એ મહત્ત્વની વાત છે. તો અહીંયા આપણે મેં મારી ચેનલ અહીંયા સર્ચ કરી છે, બરાબર. અને અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને અહીંયા મળે છે. ટેકનીકલ જય ગોગા તમે સર્ચ કરશો ને એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન મળે. એમાં વિડીયો પણ તમારી ચેનલ સૌથી પહેલાં તો તમારી ચેનલ જ મિત્રો આવી જશે. તો ચેનલ કેટલી છે એ પણ તમને જોવા મળશે ઘણી બધી. અને ખાસ ટેકનીકલ જય ગોગાનું હેન્ડલ કઈ રીતે કામ કરે છે એ તમને દેખાડું. હવે અહીંયા ટેકનીકલ જય ગોગામાં આપણી જે મેન ચેનલ છે એને લાવીને તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડું, જેથી મિત્રો તમને ખબર પડે કે તમારી ના ચેનલના નામની મતલબ કેટલા લોકોએ કોપી કરી છે એ પણ તમને ખૂબ સરસ રીતે જાણવા મળવાનું છે. તો વિડીયોમાં ખાસ બને રહેજો મિત્રો. તો દાખલા તરીકે અહીંયા મેં ટેકનીકલ જય ગોગા સર્ચ કર્યું છે, તમે લાઈવ પ્રૂફ જુઓ. અહીંયા ટેકનીકલ જય ગોગા મેં સર્ચ કર્યું છે તો ઉપર અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને મળે છે સાઈડની અંદર. એમાં સૌથી પાછળના બીજા નંબરના ઓપ્શનમાં જોવા મળશે મિત્રો ચેનલનું એક ઓપ્શન છે અને મેં મારી ચેનલ જ સર્ચ કરી છે. હવે મારી ચેનલના નામ ઉપર કેટલા લોકોએ ચેનલની નામની કોપી કરી છે એ બધી ચેનલો મિત્રો તમને અહીંયા જોવા મળી રહેશે. હવે તમે વિચાર કરો કે ટેકનીકલ જય ગોગાના નામની કેટલા લોકોએ કોપી કરી છે. હવે આનો મતલબ એ છે કે એમની ચેનલ સર્ચમાં તો સો ટકા આવે, કારણ કે મારી ચેનલના લીધે. બાકી સૌથી પહેલી ચેનલ તો કોઈ દિવસ તમારી આવે નહીં. દાખલા તરીકે અહીંયા ટેકનીકલ જય ગોગા અહીંયા પચાસથી સાઠ ચેનલ છે, જેમાં ઓરિજિનલ સૌથી પહેલી મિત્રો છે ને મારી જ ચેનલ આવે, બાકી કોઈ પણ લોકોની ચેનલ ના આવે. એનું કારણ એક જ છે કે તમે લોકોએ ચેનલની કોપી કરી છે ને હેન્ડલ તમારું ના બને. હવે હેન્ડલ કોને કહેવાય એ પણ તમને ખાસ વિડીયોમાં દેખાડવાનું છું. હેન્ડલ એવું છે કે મિત્રો જે ચેનલ તમને જોવા મળે એના નીચે અહીંયા ઝીણા અક્ષરમાં અધરેટ લગાવેલું છે અને જે અધરેટમાં લખેલું છે ટેકનીકલ જય ગોગા. હવે જે બીજા નંબરની ચેનલ છે ટેકનીકલ જય ગોગા એ વ્લોગ છે, એ મારી પોતાની છે, એની પણ ઓરિજિનલ હેન્ડલ છે. અને ત્રીજા નંબરની છે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ ફાર્મિંગ છે, ઓરિજિનલ હેન્ડલ છે. અને ચોથા નંબરની છે ટેકનીકલ જય ગોગા, જેમાં હેન્ડલમાં મિત્રો જો ઘણા બધા અક્ષરો લગાવેલા છે, મતલબ પાછળ ચોરાણું નેવું કરેલા હોય, કંઈક ને કંઈક પ્રોબ્લેમ, કોઈને એકાણું સત્તાણું કરેલા હોય, એટલે ઓરિજિનલ હેન્ડલ તમારું ના બને, કારણ કે તમે લોકોએ ચેનલની કોપી કરી છે. હવે મિત્રો હેન્ડલને આપણે કઈ રીતે સુધારવાનું છે. હવે અહીંયા જે આપણે યુટ્યુબને ઓપન કરી એટલે પ્રોફાઇલમાં તમારો ખૂણામાં પ્રોફાઇલ ફોટો દેખાય એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અને જેવું ક્લિક કરશો એટલે અહીંયા ચેનલનું નામ છે એના નીચે ઝીણા અક્ષરમાં દેખાય છે તમારી ચેનલ, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એક પેન્સિલનું આઇકન દેખાય છે તમારે, એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા પહેલા નંબરનું તમારી ચેનલનું નામ આવશે અને બીજા નંબરનું આવશે હેન્ડલ. હવે હેન્ડલ અને તમારી ચેનલનું નામ સેમ ટુ સેમ હોવું જોઈએ, એક પણ અક્ષરની ભૂલ જો મેચ ના થતું હોય તો તમારે સમજી લેવાનું કે તમે જે ચેનલનું નામ રાખ્યું છે એ પહેલેથી યુટ્યુબ ઉપર મોજૂદ છે તમારી ચેનલનું નામ, એનું ઓરિજિનલ હેન્ડલ તમે બનાવી શકતા નથી. હવે વિચાર કરો કે હેન્ડલ કઈ રીતે તમે ચલો તો કે તમારી ચેનલનું નામનું તમે હેન્ડલ બનાવી લીધું. હવે કોઈ લોકોને તમે કહો છો કે ચેનલમાં સર્ચ કરો અને જો ના આવતું હોય તો એના માટે ખાલી તમે એમ આગળ હધરેટ લગાવો એટલે તમારા એકની જ ચેનલ આવશે, બીજા કોઈ પણની ચેનલ નહીં આવે, જો તમારી ચેનલ સર્ચમાં ના આવતી હોય તો. એટલે તમારું હેન્ડલ સુધારવું જરૂરી છે. જેવી રીતે તમારું નામ છે એવી રીતે તમારું હેન્ડલ અહીંથી તમારે ખાસ સુધારી દેવું. અહીંયા જો ટેકનીકલ જય ગોગા તો અહીંયા હેન્ડલમાં પણ ટેકનીકલ જય ગોગા જ હોવું જોઈએ. કોઈ લોકો યુટ્યુબમાં ડાયરેક્ટલી સર્ચ કરે છે અને જો ના આવે તો ખાલી આગળ અધરેટ લગાવશો એટલે તમારા એકલાની જ ચેનલ આવશે, બીજા કોઈ પણ વ્યક્તિની ચેનલ નહીં આવે. અને કોઈ દિવસ કોઈ પણ વ્યક્તિની ચેનલની કોપી કરવી નહીં. જો કોપી કરશો મિત્રો તો તમારું પોતાનું હેન્ડલ બનશે નહીં. અને ચેનલમાં સર્ચ કરશો એટલે ફર્સ્ટ જે લોકોની પહેલેથી ચેનલ છે એ લોકોની ચેનલ ફર્સ્ટમાં જ આવશે, તમારી મિત્રો ચેનલ છે ને ફર્સ્ટમાં નહીં આવે, કારણ કે જે લોકોની પહેલેથી ચેનલ બની ગયેલી છે અને તમે એની નામનું કોપી કરો છો તો તમારી ચેનલ ફર્સ્ટમાં આવવાની નથી.
તો આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટેકનીકલ જય ગોગા યુટ્યુબ રિલેટેડ અને મોટિવેશનના દરેક વિડીયો તમને મળે છે અને આપણી વ્લોગ ચેનલ છે જેમાં ઘણી બધી મોટિવેશન તરીકે યુટ્યુબ રિલેટેડ વિડીયો તમને મળે છે, તો એ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.